નીલમબાગ પોલીસના ચોપડે અઢાર વર્ષથી વોન્ટેડ આરોપીને પાનવાડી ચોકમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે નીલમબાગ પોલીસ મથકના ચોપડે ગુજરાત વેચાણ વેરા અધિનિયમ બે હજાર છના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી વોન્ટેડ આરોપી ભાલેન્દ્રસિંહ સવાની પાનવાડી ચોકમાં ઊભા છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દોડી જઈ વોન્ટેડ આરોપી ભાલેન્દ્રસિંહની ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને તો ઇન્સ્ટોલમેન્ટ એટલે આપણે તરત કરવો જ પડશે.
કેટલો સમય થયો અત્યારથી?
અને
મૂવમેન્ટ ન કરો.
પીસે
અઢાર.
તમને કેટલા વાગે?
બે બે करना पड़ेगा। चैनल वाला है कौन?